શેની થીમ હાલે છે? ઝાડ અને છોડની. શેની? હા, તો આ ઝાડ ને છોડ આપણને શું શું આપે છે એના વિશે જાણવાનું છે, બરાબર ને? હા, તો ઝાડ હોય તો ઝાડ જ્યારે મોટા થાય તો એમાંથી આપણને ફળ મળે. શું મળે? હા, જેમ કે કેરી, ચીકુ, દાડમ, પપૈયું, જમરૂખ, આ બધું શેના ઉપર થાય? ઝાડ ઉપર. શેના ઉપર? હા, તો ઝાડ હોય તો આપણે ફળ ખાઈ શકીએ. પછી શાકભાજી, તો શાકભાજી પણ નાના નાના છોડવા ઉપર થાય, વેલા ઉપર થાય. જેમ કે દૂધીના વેલા હોય, તુરિયાના વેલા હોય, ગલકાના વેલા હોય, કંટોલાના વેલા હોય, પછી કારેલાના વેલા હોય, પછી ટમેટીનો છોડ હોય, પછી તમારે ગુવાર હોય તો ગુવારનો છોડ હોય, રીંગણીનો છોડ હોય. આ બધું છોડ ઉપર થાય. શેના ઉપર? હા, થાય ને? પછી કઠોળ, તો કઠોળ પણ આપણને આ છોડમાંથી મળે. તમારે ઈ કઠોળ હોય એ આપણને શાકભાજી મળે, ફળ મળે, કઠોળ મળે, આ બધી વસ્તુ મળે ને? હા, તો આપણને ઝાડ અને છોડ ખૂબ જ ઉપયોગી છે, છે ને? ઝાડ અને છોડ ન હોય તો આપણે ફળ ને એવું કાંઈ ભાળીએ નહીં. અને લાકડું, લાકડું પણ આપણને ઝાડમાંથી મળે, મળે ને? હા, તો સરસ. હાલો બધા તાળી પાડો.